આ મારી ચાઉંડ.
ઓ ભાઈ,
હા, બોલો, શું કહેતા?
અરે ભૂરી ભેંસ લેવી હે.
પૂરી ભેંસ?
હોય કશે ભાળમાં
પૈસા લો, પૈસા આલો ને, પૈસા આલો તો ભેંસ બતાડું તમને હું.
પણ ડાયરેક્ટ પૈસા વગર ભેંસે થોડી પૈસા. પેલી ભેંસ ભાડામાં
ભેંસ તો બતાવો
ના, પેલા પૈસા પછી ભેંસ.
પછી પૈસા આલા. એમ ના હોય. લ્યો ભલા માણસ કેવી વાત કરો.
પેલી ભેંસ બતાવો ભલામણા.
અરે એમ ના ચાલે, તમે પૈસા લાવો ને પેલા.
એટલે એક દની ભેંસ બતાડો પછી તમારા હાથમાં પૈસા.
ના, ભેંસ બતાડું, પેલા પૈસા આલો તો ભેંસ બતાડું.
ઓવે
એટલે આ તો પીધલ
પીતલ લાગે હો.
ભેંસ લેવો લેવાની તમારે?
હે ઓ ભૈયા,
ઓય ઓય લેવાની.
હા,
ભૂરી ભેંસ છે? ભૂરી
ભૂરી છે ને કાળી છે, તમારે જી લેવી છે.
આપણે ભૂરી લેવાની.
હા તો હેડો બેસી જો.
ના, બેહાર નહીં,
બે દોડો
તો
પૈસા આલો તો બેહું ને. આ જો,
પણ પેલા બતાવો તો ખરી.
અલ્યા અહીંયા એ ધણી દઈને
આથી એડે દો, અહીંથી એડે દો, અહીં હશે, અહીં વળી જાય જો હળો.
આથી વળી જવાનું. સારું.
હારું,
અને પછી ના ચડો ને પછી મને ભેગા થો, હું આ ગામમાં જઈને આવું.
હાલો આગળ ફરો, આગળ ફરો. બેઠા થાય. ઓ ભાઈ, આવો આવો આવો.
તો તો બોલો.
અરે ભેંસું કોણ વેચવાની ખરી?
ભેંસ ભાડમાં વીસો
ભેંસું તો કાંઈ ભારમાં નથી હો મારે.
તો ગામમાં ત્યાં આમ
હોય તો કહો.
અહીંથી ગામમાં જતા હોય ને તો ગામમાં એક કોકને વેખવાની એ છે હો.
ગામમાં એમ સારું વડો
જા તો ગમ મજા આવે.
ગામમાં જઈને પૂછ્યું કે એક આધાર ચોકમાં.
સારું વડો. આ બેઠો હે
હા, આવા આવા
ઉભો થા અમે.
શું શું કહો?
હા થા
એટલે કેને પડા હાથો રસ્તો જીયો હમણાં હે ભેંસું.
મેં તો પૈસા પેલા આલો, લાવો.
એટલે પૈસા તો હાલા ભલા મોણા કેવી વાત કરે તું. મારા ભેંસ બતાડે, અમે ભેંસ ગોતતા ત્યાં હવે જડે
તમે ક્યાં જઈને આવ્યા તમે?
કઈ જડી નથી ચાહી.
જડતી નહીં.
હું ના તો કીધું કે મેં ભાળી તમને વધારે.
હા તો બતાડે, તને પૈસા તો હાલવાના જ
પૈસા આલો, પૈસા આલો
પૈસા તો હાલ તો બતાવો હેડો
છે.
પેલા આલો, પેલા પેલા
ભાઈ. એટલે લે પૈસા હાલ દઉં બરા,
એટલે પણ બહે કેહરો બહે ના હાલાય ડાયરી.
પચાસ રૂપિયા હાલ દઉં બરો.
તો લેજો, ગોતો જો ગોતો.
અરે હાલ ને મુવો છો
ના, એ તો બસો રૂપિયા આલો, ભેંસ હાલ જ બતાડી, મારે ભાળમાં એ રહી એક.
હાલે હાલે ભાઈ,
લો, અહીં હેડ્યા દો, અહીં હેડ્યા દો.
હેડ.
હવે તો બતાવવા આવવું પડે ને.
એટલે બસ આટલું જ. અહીંથી તો જ્યાં તા એકદમ ના તો.
હે, ચડો આવું તો
હા હટ બેસી જા.
બે દોડો, બે દો,
બે.
હવ
પડતા નહીં હો, બે દો.
પણ એમ કરો ને, તમે જાઓ ને એકલા, અહીં કને જ છે ભેંસ.
અહીંયા અમે જઈને આવ્યા પણ નથી ચા અમે ભાળ્યું ત્યાં તો કાં છે. હેડો બે દો, તમે
હે,
ઓય
બે દો.
અને તમે ક્યાં ગામને આવો?
એટલે તમારે એ બધે શું પાડા પાડીનું કામ, તમે બેસી જાઓ.
એ તમારે
બે બે દેજો.
ઓય એટલે જા દો.
જાઓ, હવે જાઓ.
હમણાં છે ઘેટી તું પાછો.
રાખો તમે, રાખો રાખો,
આટલે
આટલે
હું આટલે રાખો.
એ મારા બેટા આટલામાં આટલામાં ને બે રૂપિયા લીધા.
હારું ઉતરો, હું સાઈડમાં કરું ભાઈ.
હે
હું કરો.
હમણાં છે હવે કે હેડ.
ઓય આવો.
અરે હાથી તો બોલે છે ને. હડો. એટલે આ રહી ભેંસ.
કેશ તો આવી છે,
ભૂરી તમે કહેતા ભૂરી આરી, ભૂરી યારી,
આટલે ને આટલે છેતરે હો, જબર છેતરે.
આ આ ભૂરી યારી, આ આ વેખવાની.
બાર રૂપિયા લીધા આટલામાં.
દસ ડગલામાં તો બે રૂપિયા લઈ ગયો તું.
આ ઓલાની ભેંસ છે, આરી ઓલાની.
શું કહો?
કેમ તે આયા?
આ ગરાક લઈને આવ્યો હું.
આવો.
કને કીધું આ ગરાક લઈને આવવાનું?
મેં હબાદર આપણે કે ઓલાને વેખવાની ભેંસ.
તમારે એક વાળે
એટલે પણ ઠાલું છે, શું કરશો આને લઈને?
એ એ ભબરા, ભેંસ તો આપણે નારી ગમે ગમે.
એટલે ઈ નથી વેચવાની, આરી વેચવાની છે પૈસા.
અમારે ઈ કાળી નથી જોતી, મને તો હારી ગમે.
તો અમારા પૂરી રાખવાની અમારે.
એટલે અહીંયા તો
અરે પણ હાલે તો તે તો મને કીધું તું કે મારે ભેંસ વેખવાની. આરી ભેંસ હાલ દે એમને, હાલ દે તાર.
જો કમ્પ્લીટ ભેંસ છે ગરીબ.
નથી હાલવી તાને ભાઈ તું.
એમ ના જાય, હાલ ને ગોડા.
એટલે આરી વેચવાની હતી મારે, અરે ભૂરી નથી વેચવાની.
એટલે હારી ગમી ગઈ હવે ભલા મને.
પણ ગમે હારી પૂરા
એટલે પણ ઠાલું છે, દૂધે નથી પડતું, શું કરવાનું આને?
પણ ઠાલું તમારે ઈ કઈ નહીં, પાડા પાડી કશું નહીં, પાડો હોય પાડી, મારે આ ગમે.
અમારે જોવે છે પૂરી.
તે ગમતી ધણી થઈ ગયા ને ભેંસને વાત કરો,
પણ તું કે પૈસા હું દઈ દઉં તને, એમને એમ મારે લઈ જાવી?
પૈસા બોલો,
નથી હાલવાની ઈ ભે આરી લિમિટ કો.
એટલે એ કોણ ભલા મણા આ ચમ આમ કરે?
અરે હાલ દે ઓલા તો પણ શું કામ મને કીધું તું તે મને કીધું તું શું લ્યા કે મારે વેખવાની એમ?
એટલે આ એટલે ગફુરા, આ ભેંસ તો માર ડોશીને ધુરું આવ્યું છે, તને ખબર છે?
હા, તે પણ જૂનું આવ્યું ભલે આવ્યું તું, તો તે શું કામ મને કીધું તું વેખવાનું? તો લાય પાંચ હજાર, ના વેખવું લાય પાંચ હજાર લાય.
એટલે સના હું પાંચ હજાર રૂપિયા
તો
એટલે એ
આલું?
પણ કહેવાય નહીં તો.
એ એ ઈ બધું જવા દો.
એટલે તમે ક્યાંથી આવ્યા છો?
એટલે અમે ગમે અહીંયા અમારે હારી ભેંસ જુએ તો એટલે કેમ તમે આ લઈને આયા?
નથી વેચવી મારે ભેંસ, નથી આલવી. લે
અરે પણ તો પાંચ હજાર લાય તો મને ના કહેવાય ને કે મારે વેખવાની
સના પાંચ હજાર રૂપિયા?
એ તમે કિંમત બોલો નહીં,
છે એમ. તાર
કિંમત બોલો કિંમત.
તમે કિંમત બોલો ને ભલા મણા.
એટલે નથી વેચવાની, એની કિંમત થાય?
તમે કિંમત થાય તમે
અને ઠાલું ઠાણ હાણ ઠાલું ખાવ છે, શું કરીશ લઈ જઈને તું?
પણ હા ભલે ઠાલું હોય ગમે હોય, મારે જુએ હારી.
પણ એમને એમને રાખવી છે ને ખાલી હોય તો.
એટલે પણ મારી ડોશી જાતા પેલા મને મારી નાખે પૈસા, મને તો ટોપો લેવું ના કરશો.
એ તમારે તમારી એટલે એવું કઈ ના, એ તો પૈસાનું તમે કહેશો ને એટલે એ બધું વેઠું પડી છે તમ તાર.
તમે કિંમત બોલો ને, કિંમત બોલો.
અરે બોનું હાલ દો તમે, ભલે
હાલ દઉં તો બોનું.
હાલ દો બનવા દો,
બોનું હાલ દીજો, બોનું હાલ દો.
એટલે આની વાતે ના રહો, અમારા ગામનું દારૂડિયું છે.
એ ભલે દારૂડિયા સાચું બોલે, તને તમને ખબર હે?
પણ તો પણ તમે પૈસા લઈને લઈને ના આવ્યો, હું હાલું બોનું હાલ દઉં.
હાલ દો તમ તાર,
હે,
કોણ
હાલ દો હાલ
હાલ દો.
હું હાલ દઉં બોનું.
દો.
તું સને હાટે બોનું વાલે?
ઓય
તો પણ એમને હાલ ને ભેંસ લેવા આવ્યા છે
એટલે આ આર્યા કરે જો, ક્યાંથી આ લઈને આવ્યો આવા?
તો તાર
કાંઈ નહીં, મારે આ ભેંસ જુએ,
છે ને લે માથે પડશે એટલે આ તમે નથી લઈ જાવી.
મારી જુએ જુએ ને જુએ. ઈ કાંઈ નહીં, અસલ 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 ગરીબ ગાય જેવી છે.
આ આ રીને વરસ પાંચ વર્ષની થઈ, હજુ દૂધે નથી પડી.
સારું કાંઈ નહીં. આ પકડો, આ પકડો,
એ બનવા હાલ દો
એ બોનું હાલ દો તમે.
આપણે રાશી રાશી આ ભૂરી રાશી મેં.
શું રાખ્યું? એટલે એમ ના પકડું, ના ના રે.
એટલે એ ગમે એ કરો લ્યો, આ ભૂરી મેં રાશી.
રાખો રાખો હવે.
લે ગફુરા એને સમજાય ને.
ના તો પણ
એ એ બો
લે
તો કહેવાય નહીં તો એવો.
એ આઈ એ બોનું આવી ગયું.
આ રૂપાનું બોનું શું કરું?
હું બે દાડા ચેડ આવું ડાલું લઈને.
છે ને હાટા ના આવો.
એ એટલે કાક કોને તમે આને
આ મહેમાન તો બોનું બોનું પાછું લેતા જ નહીં. શું કીધું? એ ભેંસ તને ભરી જાજુ ભાઈ ને.
બોનું અમે હું નહીં લેવાનો, ભરી જવાનો, કાંઈક સમજાવવાનો અમને.
એટલે આ અમાર ગામનો બાતલ માલ્યો, બાતલ માણસ છે. શું તમે વાત કરો?
હવે મારી મારી વાત સાંભળો.
નથી આલવી લ્યો. ભેંસ મારી તમારી.
હવે મારી વાત તમે સાંભળો.
હા
અલ્યા પણ
જે વસ્તુ મને ગમે ને એ વસ્તુ હું લીધા વગર રહેતો નહીં.
હા,
આ ગમી જી તમારી હવે.
ક્યાંથી ભેંસ મારી? મારા આલવી તો આલુ, નક ના આલુ લ્યો.
એટલે એટલે એમ ના હોય, બોનું હાથમાં લઈને ફરો રા ચાંદના.
આયા ચમ આલે તારું બોનું આવે હે.
હવે ના લઉં બોનું, હું
હવે ખીચા મેલ દો મારો.
લે લે તારું બોનું આ તારે.
ના ના, ખીચા મેલ દો લ્યો હવે.
અલ્યા પણ એમ કરું એ ઓલા
ના લઈશ બોનું,
હા,
મારી વાત સાંભળ ને.
લાવો મહેમાન.
પાછું ના લઈશ.
અલ્યા અમે સાંજનો ભાવ વધારે વધી ગયો છે ને, ખોટી એક વેચી મારીને શું આમ કરે તું?
સમજાવો ને કાંઈક સમજાવો. એ એ સાંભળ,
અલ્યા પણ
વેચી માર હવે
સાંભળ, એ ભાઈ સાંભળ, એ ભાઈ સાંભળ, સાંભળ.
તો બેટી છે મારે પેલી. હા,
મારી ભેંસ દશે થાય રહી હમણાં, વાત કરો હો.
આવા કર.
એટલે પેલી ભેંસ વેચવાની છે મારે ને.
ઈ કાંઈ નહીં, નથ કાળા.
એટલે આને મેં ભૂલાટા કઈ દીધું છે.
એટલે આ પણ એ કાળી તો મારે પચી ઊભી
તાર એમ તે ભૂરીનું કીધું તું કે હું
વાત કરે.
પૂરીનું કહેતા હતા.
ભૂરી બતાડવા ના આવું
એટલે એટલે તું કેમ આટલા આટલું બળ મારી રહ્યો કેતો?
તમે કીધું
તો પણ તાર કહેવાય નહીં ને તો
એટલે એ તો ભૂલાટા કઈ દીધું વાત કરે એ રીત વાત
તમે કીધું હશે તારે મને લઈને આવ્યો હશે ઈ.
તો પણ એમ ના કહેવાય ને તો
થાય. મારે આલી ભૂરી નથી વેચવી લ્યો, મારા
અલ્યા પણ એ
પણ
મનની મરજી.
અલ્યા કા કોને આને કા કોને
તું તું કહી દે કે તું ગરાક ના લાવ્યો, ગરાક ના લાવ્યો. એટલે હું ગરાક ના લાવ્યો.
રેડી જ છે ને.
એટલે નથી આલી મારે ભેંસ લ્યો વાત
એટલે હવે ઓલા હાલી દે ને ફોટા તો બોનું શું લ્યા પકડ્યું તે?
શાનું? એટલે આ તો એટલે આ લે ભાઈ
અલ્યા કા કોને
અલ્યા
તારું બોનું ના નહીં
એ પૈસા એમના ના ખાય ભલામણ.
અલ્યા ખીચા મેલ દો લ્યો. પૈસા ના રખાઈ લ્યો, આ તો બોનું આલ્યું રાખો.
ઉએ
એટલે હરુપાની આ તમે શું વાત કરો છો?
અલ્યા મહેમાન કોક કોને તમે?
અલ્યા પણ અલ્યા તને તાર દોરી જાજુ, તમારે ચાર દોરવા આપવાની કેજો
શાના હાટાના દૂર
અમે બે દાડા જે ડાલુ લઈને આવવાના
એમ ને
દૂર વસે હાટા ના આવે?
રેડી.
તાર
હા, મારા વાળામાં જઈને દૂર જતા રે.
હા, બોનું આલી દીધું તમારે, તમારે ભરા
હું જ ને તાર
ઓય બોનું આવી ગયું.
જાય છે હવે.
હવ એ બોનું આવી ગયો.
અને હવે એ તો સમજાઈ દેજો તમે તમારી રીતે તમારા ડોશી. તમે તારે અમે બોલો કિંમત બોલી જાજો, હડો જો તારી.
પંચાણું હજાર રૂપિયા લઈ જઈ.
હા રેડી.
હા
મોનન મારું શું કામ આમ લોન કરો
ના નથી આવી મારે ભેંસ વળી. શું વળી
તમે? કિંમત બોલી જાજો કિંમત.
શાની કિંમત? હાલવાની કિંમત ના હોય વાત કરો. નથી હાલવી. હાલ હાલવાની હોય ને તો જ કિંમત થાય ને, કિંમત કરું જ નહીં હું.
હવે વાત હોભળ. હારું હેડ વી ની હે પછી હાલ દઉં ખોટી ના.
શું એ વીસ ની ભેંસ છે? મારે દોઢ લાખ ની ભેંસ થાય. જે દી દોવા છે ને તે દી.
અરે ભલા મને ઠાલા ના ના હોય પંચાણું હજાર.
એટલે મારે ભેંસ હાલવી જ નહીં. જતા રહો.
અલ્યા પણ એ એ ઓલા એમ ના કરે તું એમ ઘોડા તું શું સમજતો નહીં ફોડા એક
અલ્યા કોક કોને હોય એને?
એટલે તારી તારી વાતે મારે ફરવાનું.
તો તો પણ તું શું કામ મને કીધું તું તું કે મારે ભેંસ વેચવી છે તો હું ગરાક લઈને ના આવું?
અરે એમ ના હોય. એ ભાઈ
એટલે સૂર્યા લઈને આવ્યો.
અરે હા બોલ ને ભાઈ. એ એ હુલા સનો બખાડો કરો રા એટલે આટલો.
હા બોલ.
એટલે આને મારે ભેંસ નહીં વેચવી, હરુપાની લેવી હોય ને ચા બધી.
એમાં જો એ એવું નથી, એવું નથી વાતમાં.
એટલે કોણ આય? હા
આ ભાઈ લઈને આયા અને આ ભાઈ કે અમને કીધેલું હતું કે મારે છોટું વેચવાનું છે, તો અમે જોવા આયા તો આરે છોટું અમને ગમે છે.
હા, એટલે ભેંસ લેવા એમ ને?
હોય હોય કે કે મારે ઠાલું ને અમે ગપ્પા મારે હાલતા નથી.
ઓ તે શું એ ગફુર, તું પેલો હરખો ઉપર પગ તારા ટકતા નહીં. શું કહેતા બોલા મહેમાન ભેંસ લેવા આયા?
અલ્યા આ ઓલો રે ને એ કે મારે ભેંસ વેચવાની છે.
હા,
એટલે મારે ભેંસ આજે ન ચાલી, કાલે ન ચાલી, અને કેને કેને પણ હું આરે
એટલે હારું પાણી લઈ જાય.
એટલે હારું પાની
કે હરુપા
હારું પાણી નહીં
નથી
નહીં લઈ જાય.
લ્યા.
લેવી, અમે પૈસા આલીને લેવા આયા છે
બાનું આલ્યું
હા
અને બોનું લઈને ફરેરા પાછા.
દીધું, બાનું આલે. અલ્યા
એટલે બોનું આલુ શું પાછું નથી લેતા, શું કરવાનું?
અલ્યા ઓલ્યા બોનું તાર ના લેવાય ને તાર.
પણ બોનું ના પકડાય ને, પેલું ભેંસ ના હાલવાની હોય તો બોનું કોઈ પકડે?
પણ આલી દીધું એટલે હજુ એટલે પણ હજુ કિંમત કર્યા વગર બોનું પકડાઈ દે એમ ચાલે?
અલ્યા તો હારું પારું પકડે.
આ વ્યવહાર છે
હવે હું તમારે ઘરે ભેંસ લેવા આવ્યો હોય અને તમને ડાયરેક્ટ હું બોનું પકડાવું તો તમે પકડો?
હા ના અલ્યા ઓલા ચમ બોનું લીધું તે?
તો હવે એને શું કેમ પકડ્યું?
એટલે એ મહેમાન કિંમત કરી છે આપણે,
કિંમત મેં કીધું જમ પચીસ હજાર બોલ્યો હું.
તમે ઘરની કિંમત કરો, તમારી તમારો માલ છે, માલ માલ મારો તમારો?
હા
ના ના એ
અલ્યા ભાઈ પંચાણું ની છે આ
એટલે શું છે
ના ના
ઠાલાના પંચાણું
શું છે શું છે?
એ વાત સાંભળો. આ રહ્યું ને આ આ ભેંસ ઓલાની રહ્યું ને એ કિંમત તમે કેટલી કીધી? પછી અને પંચાણું કે
અમે તો પચીસ કીધી, એ પંચાણું કે
એટલે નથી વેચવાની પણ ક્યાં વાત તું કરે?
એટલે પછી તો ના પાડે હાવ નહીં વેચ.
તો પણ બોનું શું કેમ પકડ્યું?
એટલે પણ બોનું લે લે રે, તાર ભેંસ વેચી મારજી, લે આમ બોનું પકડી તું પકડી
એટલે પણ મારે ચેટું નથી સારું. શું ભેંસ આ પૈસા પકડ ભાઈ.
તો પણ આ પૈસા જ બાર રૂપિયા લડાવેલા છે.
અલ્યા
એટલે પણ એ મારી વાત આપણો શું છે ભાઈ?
એટલે એમાં વાત છે, આ ભાઈ લઈને આયા મને કે હાડો કે હું તમને ભેંસ બતાડું કે વેકવું છે.
હા
અલ્યા આ ભાઈ તો
તે આ
હા ભાઈ,
પણ એ ગફુર
ભાઈ કે હવે કે નથી હાલ્યું, અમારે બોનું લઈને નથી હાલ્યું એમ કે છે.
હા અને બાણું પકડ્યું હોય.
તું આ શું લઈને આવ્યો તું બુડા?
બોનું પકડી લીધું એને હાલતા.
બાનો હાથમાં લઈ જવો.
એટલે પણ કિંમત કર્યા વગર બોનું પકડાયું છે અને હાથમાં લ્યો હું તમને હા
મારી વાત સાંભળો, કોઈ એમને વેકવાની ના હોય ડાયરેક્ટ આવીને પકડાવે પૈસા, કોઈ પકડી લે?
હા
અમે જોખ પાડીને કીધું હે હાલો ભાઈ બોનું, અને એમને લઈ લીધા છે.
હા મારે એને
એટલે પણ આમ હાથમાં પકડાયા છે, આમ કરીને આમ લ્યો પકડો બોનું, એમ પકડે કોઈ?
અલ્યા પકડે કોઈ?
હારુપાના કીધા ના છે તો આમ આમ
હરુપા ના કીધું ઉવે એમ.
અલ્યા એ તો મહેમાન તમારે એમ હારું પારું બોનું
અલ્યા પણ
એટલે મહેમાન હવે મારી વાત તમે સાંભળો.
ના હલાય ને.
આપણે હા
હા પણ હે મારી વાત સાંભળો, એ પછી નહીં પોતા તરી હાલ દેશો અમે.
હા પણ એ આપણે કાંઈ કરો.
લે પણ આ હાથે હાથે કિંમતો કરે જો.
અલે પણ હવે ઓલા એ આલી દે ને શું કેમ મારા કૂટ કરે?
અરે આ કો કોને આ એક તો
લે નથી આલવી તો
એ ઓલા
સારું બોલે એને બોલવા જ ના દેતા.
એટલે આ દારૂડિયા સમજાય ને, મારે હવે ખોટો કજ્જો થશે.
અલ્યા એ બંધ એ ઓલ્યા હું શું કહું, આ તાર ભેંસ હાલવાની છે તો ના હાલવાની ના પાડીને અમને હેડતા કરી બસ.
હા નથી આલવી. એટલે પણ દયણા જેવી ના પાડું નો આનથી જેવી પાડવાની
પણ ચાર નો શું બખાડો કરો ના બખાડો આખું ગામ આવેલું છે.
તમે તમે વાંધો ના બોલજો એ નહીં, એટલે અહીંયાના ગામના એટલે અહીંયાના પક્ષ લેવાનો.
આ એ ના હડા છે.
એટલે એ આંભળ ગફુર ગફુર આંભળ આંભળ પારકા ગામમાં આવીને પાવર ના કરજો, ભેંસ હારું પાડી
અરે લેરા તું કેમ આમ કરે મોટા તો પણ મારી
એટલે પાવર નથી કરતા તો બોનું ના પકડાય.
તો પણ એને કહેવાય કે ઈ હારું.
ઓએ
એટલે હારું પાનું પકડાયું છે આ કપૂરાના વાદે આના આરે.
હા
અલા પણ લેરિયા તો પણ મારી આબરૂ જાય.
આ ઉભો તમારા ગામનો માણો, આ તો નહીં ખોટું
શું ભડા શું આમ કરે
એટલે
બોલે ને.
છે?
આ તો દારૂડિયું છે પૈસા બે ની વાત શું સડી ગયા તમે તાર?
આ દારૂડિયો આ એમ કેરો કે વેકવાની હતી ને હું લઈને આવ્યો હું.
તો પણ
એટલે પણ મારે તો પૈસા એટલે લેરા મારે પેલી ભેંસ વેચવાની હતી.
એટલે આ તો આને રાત દાડાની ફોન નહીં હોતી પીન પડ્યો હોય ઉલેખન એને શું ખબર પડે ભેંસ વેચ
એટલે વિરમજી મારે પેલી ભેંસ વેચવાની હતી ને આરી કરે છે
અમે તો આ ભાઈને વિશ્વાસ આયા.
આ
આરી
એટલે પણ મહેમાન એ વાત સાચી, આમાં ભૂલ થઈ ગયેલી હશે સો ટકા, આ એમ
કરધણી.
ઓય
થયું છે.
ભેંસ. એટલે એક દાડો આર્યો થતો નથી, મેં કીધું મુકું મારે ભેંસ વેચવાની,
હા
એટલે પણ
હા
તાર પીધા વગર નો
તારે
ભલે ના કહેવાય ને, એ
હતો.
પણ
આ દારૂ
કહેવાય
હવે એને એ કે મેં કાળી ભેંસ કીધેલી, હવે આમાં માનવું શું અમારે તો?
તને
કાળી ધોળી શોખ પાડવો પડે.
હે
હા
અમન તો પૂરી ગમી.
એ વાત સાંભળ.
એટલે એમ ના બોલાય ને, જેવી વાત કરો.
તમે તમે ઘરે આવીને ગમે ગમાડો, અમારે ગમાડ લેવાનું વાત કરી રહ્યા છો.
એ ઓલા વાત સાંભળ.
એ અમે ચા પેચ ગમાડી છે, અમે ચા બીજું કા ગમાડી લીધું છે.
એ મહેમાન શાંતિ રાખો, હું તમને કરી આલું હરખું.
ઓય
તાર રીન ભેંસ નહીં હાલવાની તો પણ આના જેવા દારૂડિયા શું કેમ કે પછી તો લડતો જ હોય.
નથી હાલી. અલે દારૂડિયા દારૂ પી જાય તમને બહાર
હું શું કરું?
હાલ દે બાય હાલ દે એને હાલ દે
મારે નહીં જોતા પહેલા લે.
વાત કરે.
ના એ એ મહેમાન
લે મહેમાન લઈ જાઓ
અરે એ પૈસા આમ ના નખાય ભલામણો.
એ પૈસા ના.
તાર.
એ મહેમાન હું શું કહું, આ તો હવે આ દારૂડિયા વાળા આયા છો પણ ભેંસ હવે નહીં હાલે ઓલ્યો.
હવે હવે વાત ને જવા દો ને, બીજા હશે તમારે
અલા ઓય
આ હેડો, હું છોડી દઉં મેં ભેંસ તમારે.
ભેંસ જડી જશે.
લે નથી હાલવાની જાન ભાઈ.
હેડો આપણે છોડો.
ના ના
હે ઓલા શું છે આ બધું?
એટલે અરે હરુપાના બોનું પકડાવે હે બહે રૂપિયા અને ભેંસ કે મારે લઈ જાય પૂરી.
હા પણ તો
માર નથી
અલ્યા તો
હાલ છે ને તાર ભેંસ તાર શું કરવી છે?
પણ માર નથી વેચવી, નથી વેચવી.
બાનો
ભેંસ હાલવાની થતી નહીં હો, તમને કહી દઉં. તમારે જમ કરવું હેડો વરા માંથી.
પણ હાલ જેને ભેંસમાં તાર તાર ભેંસ આ નથી દેવાની તો આ ગફુરને શું કેમ કેવું પડે તાર?
એટલે પણ મારે આ ચૂરું આવ્યું છે ને મારે હાહરા એમને મેલ્યું છે.
હા
અને એ વેખવાનું કેતો ચીવન કે ગફુર જીવન દારૂડિયાને.
પણ એમની આ વેખવાની
એ તુરુ, ભેંસ મને ગમી ગઈ, હું લીધા વગર નહીં જવાનો.
હા એટલે નથી હાલવાની શું?
આ મેમ
તુરુ
આ મહેમાન એવા અટક્યા હે ને વચ્ચે આવીને.
ઓય
પણ વાત સાચી છે, મહેમાને તો બનવાલ દીધું છે જીવડે,
એટલે પણ વગર કિંમત કરે બોનું શી ભતનું હાલું.
પણ તો તારે આવી પેલી હભા ના ઉડાડાય
પણ આરી ભેંસ મારે વેચવાની છે, ઈરી નથી ગમાડતા, ઈ હું તરત વેચી મારું.
તો પણ તારે શોખ પાડવો પડે.
હા તો પાણી કહેવાય ને.
શોખ પાડીને કેવાય ભલા મણા.
તાર હા
આ આને શું ખબર પડે તાર?
તો પણ આને કીધું મારે ભેંસ વેચવાની હતી, ભૂરી આવીને વળજો.
તે પણ મને શું ખબર કે ભૂરી ઓલી કાળી વેખવાની ભૂરી વેખવાની?
હા
હા
તાર
આવી ગયા નથી વેચવી લ્યો.
એ તો તારે શોખ પાડવો પડે ને.
એને કીધું જ કે મારે કાળી વેખવાની, તો મેં કાળી
ના તમે શું આ
કહી દીધો
ના બતાડો.
ટપક્યા છે?
હો મહેમાન, હું ભેંસ તો લીધા વગર નથી જવાનો.
એ ઓલા તું ફરફર ના કરે, હમણાં જે કહેવાનું કરે ને હેડતા
હા
હા કઈ દે બખાડો
કરે.
એટલે હડો રે નહીં હાલવે લ્યો.
કરે. ભેંસ તો અમારે લઈ જવાની.
જય ગફુર લઈને જતો જા જા જતો
એટલે મહેમાન
બખાડો લે મહેમાન આવી
લ્યો
નથી હાલવી.
પડો તમે તો કેવું શું તમે તો તમારા
બખાડો કરે.
હું શું કહું?
જેવું કર્યું.
હેલો
શું હવે છે ને બોલ.
ભેંસ દોરાઈ દીધું મને હાલ ને હાલ.
ઓહ તારી, એટલે તે તારો રંગ દેખાડી દીધો એમ ને.
લાવો લાવો, હું હવે આગા હાથે દોરીને તમે ચાલો મારા હંગાત.
સારું તો કરાવશો
હો ભલે.
એ ઓલા હું શું કહું?
એ ઓલા ભેંસ વીસી મારે.
એટલે પાછા
એટલે પણ એટલે હમણાં કેમ પાછા વળી વળી આવે?
અહીં તમે છોડો.
એ ભાઈ
એટલે આ કરે શું આવી કરે છે?
અલ્યા અલ્યા અરે પણ
અરે અરે
એ મહેમાન મહેમાન રો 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 રો
એ એ કપૂર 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 કપૂર, આ રીતે વાત સાચી, પણ તોય આવતો
હાલ દીધી હવે. હે
હવે તો આ ભાઈએ હાલી હો.
રહો, આવતો રહો, આવતો રહો.
એટલે એ ભાઈની ભેંસ નહીં, મારી છે.
હા પણ એનો શોખ તમને કરી આલું બરોબર.
હા હમ હમણાં વારો ત્યાં શું ભડકાવો.
હેડો અહીં આવતા રહો. એટલે જો ઓલા આમાં વાંક તારો ગણાય છે.
હા ધનો મારો
ત્યાં ગફુરને કીધું, ત્યાં જો ગફુર એટલે ગફુર તે તને વેકવાની વાત કરી ત્યાં ને?
હા રહ્યો ને.
ઉભો કરી હતી.
કરી હતી એકદમ.
હા
હા તે
તો પણ ના કહેવાય ને ખાલી ખોટું.
એટલે પણ નથી વેચવી મારે, મારી મનની મરજી લ્યો.
તો પેલા તમે એમ કીધું કે વેકવી છે આ ભાઈને.
તાર
લ્યો પણ આજે નથી વેચવી, કાલે નથી વેચવી લ્યો. હવે
મહેમાન તમારે ભેંસ લેવાની જ છે,
આપણે તમ તો રાશી હવે એમાં ના બીજું હોય.
તમે ચિંતા ના કરો, ભેંસ તમારે ફાઇનલ હો ને.
હારું હું કશું વાંધો નહીં તમ તો.
એટલે એ હું તમને શું કહું છું, આની વાદે રહેશો નહીં. એટલે આ પૂછો એને આની વાદે રહેવાય ને
એટલે
અલ્યા ઈ તો દાર
કેમ ના
ના રહેવાય.
એ
અમાર વાદે રહેવાય?
એટલે એટલે જે હાસુ બોલે બધાને કડવું લાગે.
અમાર મગજ જ નથી, મગજ નહીં અમાર.
એટલે નથી જ ને.
તારે
તારે મગજ હોય તો શું જોતું તું આ રીતે પીન ના ફરતો હોય
તો મગજ ના હોત તો અમુક ઘરાક લઈને ના આવ્યા હોત.
હા
લ્યો
એ તો
સાચી વાત છે ને.
તાર.
હા
કક કક તારી લાલસા હશે તાર તમે ભાઈ આયા છો, એમને નહીં આયા હોય.
પણ તમે વાત તો કરી હતી ને, મને નથી વાત કરી.
ઈ વાત સાચી એની.
વાત એટલે એ વાત કરી હતી, પણ મેં તો કાળીની વાત કરી હતી, આની ચા વાત કરી.
હા એ તો પણ શોખ કરીને કેવું પડે ને કે મારે કાળી વેખવાની.
એટલે આ શોખ કર્યો તો પણ તારા દારૂમાં ફોન જ નથી.
હા
ઓય તું બુડા
અલ્યા શું શોખ નતો કર્યો એમને.
આઈ ગયો
તો હાચા માણસ ને અત્યારે તમે ત્રણ થઈ ગયા હો, હાચા ને હાચું નથી બોલવા દેતા. ઓય આ
એટલે હાથું નહીં ને, આ તો જેમ આવે એમ બોલે છે, એને કઈ પીધા ની ખબર નહીં હોય.
એટલે પણ હારું પાની ભેંસું કોક ની ના લેવાની હોય.
એ હાચો માણસ છે એટલે કોને મહેમાન કો
એટલે આ કોને હોય એને એક તો
અરે
અલ્યા મહેમાન,
હવે માથું સડ્યું હોય.
હવે ઓલા તાર મોનવાનું નહીં, મોનવાનું કે હવે ચમતી ચમ તો
નથી માનવા, નથી માનવા, નથી માનવું, નથી માનવું,
ઓલો કે નથી?
પહેલે આમ કહેવાય લે કોદાળો કોઈ.
નથી હાલ્યું. મારે ભૂરીમાં
ઓલા
એ એ એ પૂરીમાં લેણું હોય કે ના હોય, બારું લીધું એટલે ભેંસ હામલ્યાની ગણાય છે.
લેણું છે. હા હા હા, એટલે બોનું પાછું હાલ દીધું, પૂછો એને.
એમ ના ગણાય, વાતું કરે છે.
હાલી દીધું, હવે હું ના લઉં.
હરું નું એટલે લક્ષ્મી ના સીધી પછી હું હોકો થઈને ના લઈ લઉં.
એ લઈ લીધું તો તમે લઈ લીધું, પતી ગયું.
આવું કરાય ને તારાથી?
હવે જાઓ
હવે ઓલા
હા શું કરો હું
વાત કરો. હા,
ભેંસ હાલ દે હવે તારી બોનું લઈને.
બીજા બસો આલ્યા હે, હાલ ફેર આબરૂ ના જાવી પડે હો.
હવે જવા દે વાત ને,
એ તમે ચિંતા જ ના કરો, ભેંસ તમને તમારે રેડી.
હા બરાબર, રેડી રેડી.
હવે વાત ને જવા દે, હાલ
અને હાલ દે ભેંસ,
ઓલા હવે મોની
દે.
અમે તારે ઠાલું હું.
જાય ને હવે શું ગોડા આમ કરે તું?
નથી હાલવી, લ્યો, નથી હાલવી.
એટલે ઓલો તો એક ને એક હટ પકડીને બેઠો.
અરે એમ ના ચાલે આ
એક એક કામ
હું મારી ભેંસ ના હાલું.
એટલે આ
કરો, અરે દાડે નહીં મને હું રાતે આવું ડાલો લઈને.
એમ મને નંબર હાલતા જાય, હું તમને ફોન કરીશ હો.
ઓય કશું વાંધો નહીં, રેડી.
એટલે શું કહો છો તમે?
એટલે અમારી વાત એટલે કાંઈ
અરે કશું નથી કહેતા ભોંડા, તું ભેંસ હાલતો નહીં
એ
આ મોહન શેખ ની
તું
આમ થાય.
એટલે એ આ તાર હગાવાલા થાય
ધણી એમ કહું રો હુએ સંબંધી છે મારે તો કઈ
હોય જ ને તારે.
સના સંબંધી?
હા જી હોય, મારી વાત સાંભળ.
અમથા નહીં, મારું મારી સાઈડ ખેંચતા.
હા
જો હવે આ ગફુર એટલે જીલી છે ને મિલશે નહીં, જા દે વાત ને.
હા,
તું બડા સમજતો નહીં.
કરો કિંમત હેડો, તમે કરો કિંમત કરો.
હે
એટલે એ ભલા મણા આ આ શું આગેવાન છે કે આમ?
હા,
હા,
હા તો તમે તાર તમે બોલો કિંમત, એમાંથી આપણે એક રૂપિયો નથી તોડવો.
હોય હોય
તમે જે કિંમત કરી નહીં
અમે તો કારા પચી ના તરી આલીશ, પેલા પચી કીધા પછી તરી કીધા, મેં તો તરી કીધા.
એટલે પચીસ હજાર, એટલે પંચાણું હજાર રૂપિયા મેં કીધા હે, પૂછો.
તો પણ હા ભેંસના બરોબર છે.
હા,
તાર શું છે ઓલા તારે કેટલા લેવા હતા તારે આના?
એટલે આગેવાન
પણ
પૂરી છે.
મારી વાત સાંભળો, આના પંચાણું ઠોચીને બેઠા ખાલા ઠાલીના પંચાણું.
ઠાલું છે ઠાલું.
તો મારે નથી હાલવી, લ્યો.
પણ એમ કરીને પંચાણું બે હાલ દે ને વળી શું આમ કરે?
એટલે પણ
આખી પંચાણું બે આવ્યો હોય તારી
બે હાલ દે પંચાણું.
અલ્યા તારે અલ્યા આની પંચાણું કિંમત ના હોય
આની વાત તો વાત.
પણ તું ભડા આમ સમજીને કે પંચાણું તું એ તારું ઠેકાણું નથી કશું વાતમાં.
આ શું?
જો મહેમાન પંચાણું રેવા દો, નેવું માં બે રાશી લો. અમન એ બેહી ગયા, આ એ બેહી ગઈ.
એ સાંભળો, મારી શોખીન સટવાત નવ હજાર ને પંચાણું રૂપિયા હાલવા ચાલી, બરોબર?
એમ
લ્યા તો ગાડો મગજ શેક નહીં લ્યા.
અમન પોહાણા, અમન પોહાય,
એમાં હે
એમ નહીં, હું શું કહું ઓલા,
અમન પોહાય,
આપડે તો આશી ઘણો કોણ.
એમને પોહાય જાણું છે
તો મને એ પોહાય, લ્યો.
અમન પોહાય.
મારે પચીસ હજાર માં નથી પોહાતું.
હે એમ
એટલે ઓલા તું તો ગાંડી વાત કરે.
નવ હજાર ને પંચાણું હાલ પકડાવું હું.
હા એ બરાબર.
ફર્યો ને તો થાપા વગર નહીં મેલો હવે હો ગફુર, બરોબર?
અરે એમ નહીં, હું આ હું ઓલા સમજા તું ડોશીને કહીને આવ્યો
ના ના બરોબર હે રેડી.
ડોશીને ક્યાં કીધું છે? એ તો વાત છે તેમાં આટલી ઘડી
મેં મારશી તારી.
એટલે નથી હાલવી તો નથી હાલવી હો ભાઈ, નથી હાલવી.
ના નવ હજાર ને પંચાણું રૂપિયા
નવ હજાર
નવ હજાર ને
બરોબર છે.
બોલી ગયો કીધા.
પંચાણું તમને પોહાણા, તમને કમ્પ્લીટ પોહાય ને રાજીભાઈ?
બે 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 બે
આમ તો
હા તો ભોડા
રાજ નોટ ક્યાં પડે, બરોબર છે.
પૈસા ઘણા ના કહેવાય,
તું શું
તો પછી હું કોણ હાલે?
હા રેડી રેડી.
હા એમ નહીં, તાર ડોશી રાજી થઈ જાય છે કે નેવું માજી હતી પણ મેં કે નવ હજાર માજી હતી.
હા હા, સારું જ ને, તો એટલે કહું.
સારું નહીં? હા જબર સારું હે હો.
હાલ દે હાલ દે ભેંસ હાલ દે.
એ ભાઈ તમે
એટલે હમણાં લાય ફોન, હાલ જ નાખ તું.
ફોન પર નાખ.
હજાર ને પંચાણું પોહાય ને તમને.
ઉવે ઉવે, આમ તો સારી કિંમત છે,
કમ્પ્લીટ ને આગેવાન જુઓ હો, નવ હજાર પંચાણું.
વિચાર કરી લેજે,
હોય
કિંમત સારી છે ને.
વિચાર કરી લેજે,
પણ અમન ના કહેતો ફરતા નહીં પાછા
તમે વિચાર લેજો
બરોબર?
હો હવે બોલે ને પા.
અલા ઓલા કિંમત સારી આવી ગઈ તારે.
જો અહીંયા વાત કર, એ એમ તે કીધા પંચાણું અને તે કીધા નવ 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 હજાર ને નવસો પંચાણું, બરોબર ને?
હા, એટલે આમ પંચાણું. હા બરોબર, Ready ready.
બરોબર રેડી છે ને? પણ તો બીજું કઈ થાય નહીં આમ હવે.
તો આગેવાન તમારી સાક્ષી હું આ ભાઈના ખાતામાં પૈસા નાખી દઉં અને બે દાડા ચેર ડાલુ લઈને ભરી દઉં.
ધ્યાન નાખી દો. હા રડો
બરાબર.
રેડી?
ફરી બરોબર.
લાવો પણ.
એટલે મૂચા મનચા આવડે તમારા
સારું હે ફોન પે?
માર ફોન પે માં નાખી દો, માર ફોન પે માં નાખી
ખાતા. એ તું તો ભીખ માંગવે,
એટલે આ ભાઈને નાખું.
દો, માર ફોન પે
એટલે આ તો ભીખ છે.
હે
તમારે હાલો, તમે
આગેવાન તમે વાપરો.
હું વાપરી
તમે વાપરતા તમારા
તમારા નાખી દો,
દોડો,
હા તો આ આ ભાઈને નાખું નવ હજાર ને પંચાણું
ફોન નાખી દો.
એટલે કાલ ઉપાડી દેજો નવ હજાર.
પૂરા.
તાર હા જાય લઈ જવાના,
હા
ના પછી તો હું ના હાલો તો આજે ના હાલો
બરોબર?
હા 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 તમ તો વાંધો નહીં, તમ તાર મને પોહાય.
કે કાલે ના હાલો, તમને કહું પચીસ હજાર માં ના હાલો.
એટલે રાડ મિલ ને હવે થઈ ગઈ તારે ભેંસ વેચી ગઈ.
નવ પંચાણું આયા.
ચાલ ને
થઈ ગયો.
આવી જાય
હા રેડી
આઈ જાય
બરોબર.
રેડી.
ભાઈ આ ભેંસ ચાલો તમે લેવા આવશો હવે.
અમે બે દાડા ચેડ ફાઇનલ ડાલુ લઈને આયા એને
બે દાડા મળે.
હા
આ તમે
ઉભા રહેજો.
મેરા આભરી ને ત્યાં આભરી ને હવે તું સાક્ષી છે, બરોબર?
હવ હોય તો મેં હું ખાઈ દીધી તો હવે
એ વિરમ તું એ સાક્ષી છે,
વાહ વાહ, એ
એ
બરોબર?
આગેવાન
હા
એ
અમે નેહરા તો
હા તો
હવે જાય અમે તો.
હો
અંદર તમે પૈસા ઉપાડો
અને
હારો
ને તો વીસ વીસ નોટું લાવજો, મને ગણતર ના આવડતા.
હું શું કહું મહેમાન, બીજી ભેંસ જોતી હોય ને તો ફોન કરજો મને
વી ને
કશું વાંધો નહીં હો.
હો.
તમારો ખૂબ ખૂબ આભાર હો.
પાંચસો ના લાવતા, મને ગણતર નહીં આવડતા.
હા આવજો, અને
સારું ભલે.
હારું હારું હારું.
હટાવજો તમે ભરી જાજો બસ હો.
હેડો જોરા આપણે
હેડો.
ભૂલતા નહીં.
અહીંયા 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 વાત કરી.
હા
એક થાપ મારીને બધા દાંત પાડી જાય તારા.
કેમ
તાર પંચાણું હજારમાં ઓલો માગતો હતો અને તે નવ હજારમાં ભેંસી વાળી તને શરમ આવે છે કે ના આવતી?
નવ હજાર ને પંચાણું માં જ આલી તે ડફોળ.
છે
કેમ
મૂર્ખા
ચમ
છેલ્લા પચીસ કીધા
તાર
બુદ્ધિ છે કે નહીં?
તો નવ આવી નટચો. પચીસ હજાર ઘણા કે નવ ઘણા, તને ખબર નહીં પડતી?
એટલે આને પચીસ નવમાં ખબર ન પડતી શું લે
એટલે આ
તો તું ભેંસ નહીં હાલવાનો?
એ હવે
એટલે હવે
તમે ઉભા તો આવ ક્ષેત્રમણી કરો છો.
પણ તું ઉલડી ઉલડી મા કશું અમારું માનતો જ નતો ને.
તારે કે નવ હજાર પાંચસો માં જ આલવી, પણ અમે શું કરો એમાં? તું કે હે
ઉલડી ડોશી તને મારી નાખવાની છે.
અરે તો ડોશી બોલ.
હોય હેડો હવે હેડો જા હવે નિયર કર.
હેડ લ્યા ઘરે હેડો.
ગમે એમ હવે રો.
જે મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.